તેહિ ન જાન નૃપ નૃપૈ સો જાના. રાજાએ આ કપટીને ઓળખ્યો નહીં. કપટીને કોણ ઓળખી શકે? એના કપટને ઓળખાય ત્યારે ખબર પડે કે આ કપટીને મેં ઓળખ્યો. પણ જ્યાં સુધી કપટ ન ઓળખાય ત્યાં સુધી કપટી ન ઓળખી શકાય. મીઠી એવી વાતો કરે, ઓહો, આના જેવો મારો કોઈ પરમ હિતેશી છે જ નહીં. રહી જાઓ ને રાત, હવારે જજો ને, ભૂલા પડી ગયેલા છો ને, નગર રસ્તો ખૂબ લાંબો છે, કાલે સવારે જજો ને, આજે રોકાઈ જ જાઓ ને, હવાર જવાશે. આમ એવું મીઠું બોલે, એવું મીઠું બોલે કે એમ લાગે જરાય ખબર ના પડવા દે કે આ મારો દુશ્મન છે. એમ લાગે કે મારો પરમ હિતૈષી આવો કોઈ નથી. માથું મૂકી દીધું પ્રતાપભાનુએ કે, અને પોતાનું નામ ન કહેવાનું તો નામ પણ કહી દીધું. આટલો બધો આંધળો વિશ્વાસ, શું થાય એનું? વિશ્વાસ તો પોતાની જાત ઉપર નથી રાખી શકાતો. માણસના પોતાના મન ઉપર વિશ્વાસ રાખવા જાવ જોઈએ. દરેક જણ પૂછો કે મારા પોતાના મન ઉપર મારાથી વિશ્વાસ રખાય ખરો? કઈ ઘડીએ ક્યાં કયા ખાડામાં ક્યાં ફેંકી દે, ક્યાં ઊંચા પહાડ ઉપર લટકાઈ દે, ખબર ના પડે. એવા ભાવથી અહીંયા તુલસીદાસજી કહે છે કે રાજા પ્રતાપ ભાનુને તે ન જાન નૃપ નૃપૈ સુજાના, એકબીજાને પારખી શક્યા નહીં. આ રાજા મારો દુશ્મન જ છે એ વાતને સંતાડી રાખી, અને રાજા પણ ભૂલી, એને પણ ખબર નથી કે આ કપટી છે જેને મેં હરાવેલો, જેનું એ આ પોતે છે.
એટલે રાજા કપટીને નથી ઓળખી શક્યો અને કપટી રાજાને ઓળખી શક્યો નથી. રાજાને પૂરેપૂરો ઓળખી લીધો. એવા ભાવથી ભૂપ સુહૃદ સો કપટ તેન જાન નૃપ. રાજાએ એને ન ઓળખ્યો, પણ પેલા કપટીએ રાજાને ઓળખી લીધો. અને એમાં નૃપ સુહૃદ, રાજા હૃદયના ભાવપૂર્વક અને પેલો કપટી સો કપટ સયાના, અને પેલો જબરજસ્ત જેને કહેવાય ને પારખું, પારંગત, એ કપટની અંદર પૂરે પૂરો, જેમ શકુની. કપટનું બિરુદ આપવું હોય કોઈને, ક્યાં તો શકુની જેવો છે, કપટીમાં કપટી. રાજા તો બિલકુલ ભોળા ભાવથી એનો વ્યવહાર કરી રહ્યો છે, પણ પેલો કપટ સયાનો કપટીનો ખૂબ જ પારખું કહેવાય, એ સહેજ પણ ચૂકતો નથી. ક્યાંયથી ઉઘાડો ન પડી જાય એટલે ચારે બાજુએ મુનિવેશને બરાબર પાકો બના અને જીભ ઉપર પેલો હોવો જોઈએ. કપટ વેશ જીભ ઉપર હોય ને તો પૂરેપૂરો સફળ થાય, પણ જો જીભ ઉપરનો કપટ વેશ સહેજ પણ ખુલ્લો પડી ગયો તો પકડી જાય. એટલે કપટ સયાન કહી દીધું. બોલવાની અંદર ખૂબ જ ચપળ, રાજા બિલકુલ ભોળો, સુહૃદ નૃપ, એને પોતાનું હૃદય સોંપી દીધું છે. હવે આ કપટની અંદર પારંગત એને હૃદય સોંપી દીધું, કઈ દશા થાય? વેરી હોય, એમાં પાછો ક્ષત્રિય હોય અને એમાં પાછો રાજા હોય. વૈરી પુની ક્ષત્રિય પુની રાજા, એક એક થી ઉપર દુશ્મન તો હોય ને, સામાન્ય દુશ્મન હોય તો વાંધો ના આવે, આ તો ક્ષત્રિય દુશ્મન છે, ઘા કરશે હમણાં. અને ક્ષત્રિયને તો શિકાર કરવાનો એનો સ્વભાવ થઈ ગયો હોય, એટલે દુશ્મન છે પાછો ક્ષત્રિય છે, એટલે એમાં પાછો રાજા છે, આ એની પાસે સત્તા છે, બધી જ શક્તિ છે, સંપન્નતા છે. એટલે એની સાથે હવે પછીનો વ્યવહાર કેવો કરવો?
વ્યવહારની અંદર પણ આ બધી ચતુરતા સમજવી પડે. તો કપટી ઋષિએ વિચાર આટલો કર્યો કે હવે આની સાથે આગળનું કામ કેવી રીતે લેવું. છલ બલ કિન્ન ચહી, પોતાનું કાર્ય સફળ કરવા માટે જે કંઈ શામ દામ દંડ ભેદ, છલ બલ કરીને, છળ કપટ કરીને પણ અને પૂરો કરવો. આ હાથમાં આવ્યો છે કે આવશે, એનો વધ કરી જ નાખો કોઈ પણ રીતે. જેને પેલું અંગ્રેજ કે છે ને, બાય બોર ઓર સ્ટીલ, કોઈ પણ રીતે આને પતાવી દેવો છે કે જેણે મારું આટલું બધું છીનવી લીધું છે એ જ આ છે. આજે લાગમાં આવ્યો છે તેને છોડવો નથી. તો છળ બલ કરીને, છળનું બલ, કારણ કે રાજા છે, ક્ષત્રિય છે અને પાછો દુશ્મની છે, એની સાથેનો વ્યવહાર, કારણ કે રાજા પાસે હથિયાર તો હોય જ, શિકાર કરવા નીકળ્યો છે, ખાલી હાથ હોય જ નહીં. જો રાજાને ખબર પડી જાય તો આ કપટીને ક્યારનો, પણ છળ કપટ પૂર્વક પોતાની અસલ જાતને છુપાવી રાખીને કે હવે કેવા પ્રકારના કપટથી, છળથી હું આને ખતમ કરી નાખું અને મારું કાર્ય પાર પાડું એવી કોઈ યોજના બનાવું. રાજાને તો સુવાડી દીધો છે કે હવે સુઈ જાતું, અને પોતે પોતાની ચિંતન મનનમાં પડ્યો છે કેવો કે હવે આનું શું કરવું.